નમસ્કાર મિત્રો, Gujarati Lokvarta યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ Gujarati Lokvarta ઘોડાની પરીક્ષા. ઘણું કરી તો એંસી વર્ષ પહેલાંની વાત છે. જસદણ તાલુકામાં લાખાવડ નામે ગામ, તેમાં એક જગ્યાધારી બાવો રહે. માણસો આવીને રોજે રોજ એની પાસે વાત ઉચ્ચારે, બાવાજી, આપા લુણાની લખીને તો શી વાત કરવી? લખીને બનાવીને ભગવાને જ હાથ ધોઈ નાખ્યા છે. હવે તો લખી આખા કાઠિયાવાડના ગોડાને લજવે છે. ચાડીલો બાવો કોઠી ગામના લુણા ખાચરની લખી નામની ગોળીના આવા વખાણ હવે તો સાંખી શકતો ન હતો. એણે એક જાતવંત વછેરી લીધી. માંડ્યો એની ચાકરી કરવા. દૂધભર રાખી. પછી કૌવત આપનારા ભાત ભાતના ખોરાક ખવડાવ્યા. બે વર્ષે ચડાવ કરી. બીજા ચાર વર્ષ સુધી કસી. છ વર્ષની થઈ એટલે એને માથે હેમના મુવડ અને કિનખાબના ચાર જામા સજીને બાવોજી કોઠી ગામે ગયા. જઈને કહ્યું, આપા લુણા, આજ આપની બે ગોળીઓ ભેળવવી છે. આપો લુણો હસીને બોલ્યા, અરે બાવાજી, માળા બાપ બણે તાળી પંખણીને માળી ગલડી લખી કે પોગે, હું તો ગરીબ કાઠી કે વાવ, માળી હેખટી રહેવા દે બાવા. ના આપા, નહીં ચાલે. રોજે રોજ બધા આવીને મારું માથું પકવે કે આપા લુણાની લખી, આપાની લખી, એને કંઈ આંબે નહીં, માટે આજ તો તમારે લખીને પારખું લીધે જ છૂટકો છે બાપ. આપા, છ વર્ષની મારી મહેનતનું આ પાણીમાં નહીં જવા દઉં. હાલો, થાવ સાબદા. છ છ વર્ષ થયા દાખલો કરી રહ્યો છું. બાવા, ઈ કેમ? ઠીક, કબૂલ, બણે આજ રાત રોકા, કાલ સવાર ભેળવી. બાવાજી રાત રોકાણા. આપા લુણાએ બે ગોળી રાતબ ખવરાવી, જોગાણ દીધા. સવાર પહર છૂટ્યા વખતે આપા લુણાએ જોગીને કહ્યું, ભણે બાવાજી, ઉઠ માળ બાપ, પલાણ માંડ તાળી પંખણી ઉપર, હુંય માળી ટારડી ઉપર ગાભો નાખી લઉં. બે અસવાર ઉપડ્યા. બે ગાવ ગયા, ચાર ગાવ ગયા, દસ ગાવની મજલ કરી. તડકા ખૂબ ચડી ગયા. છાસ પીવાનું ટાણું થયું એટલે બાવાએ કહ્યું, આપા, હવે આપણે બરોબર આવી પહોંચ્યા છીએ. હાલો, હવે ગોળીઓ પાછી વાળીને ભેળવી. આપાએ કહ્યું, બણે બાવાજી, આશે થડમાં જ આપણી ગગીના ગામ છે. થોડોક કામ પણ છે. હાલ કામ પતાવીને પાછા વળું નીકળી. આપાએ બાવાને ઉપાડ્યો. આ ગામ પેલું ગામ એમ કરતાં કરતાં બરાબર મધ્યાહનનો અગ્નિ આકાશમાંથી જે ઘડીએ જરવા લાગ્યો તે ઘડીએ બે ગોળી લીમડીની પાદરમાં આવીને ઊભી રહી. પચીસ ત્રીસ ગામનો પંથ કાપીને પરસેવે નીતરતી ગોળીઓ હાંફી રહી હતી.
આપો લુણો ઠાવકું મોઢું રાખીને બોલ્યો, ભણે બાવાજી, આપણે તો મારગ ભૂલ્યા, મુહે તો કાંઈ દ્રશ્ય જ ન સૂઝી, ભારે કરી, આ તો ભણે લીમડી, લ્યો હાલો પાછા. ના આપા, એમ તો ગોળી ફાટી જ પડે ને, હવે તો પોરો ખાઈએ. આપાએ પોતાની ડાબલીમાંથી એક રૂપિયો કાઢીને બાવાને આપ્યું, કહ્યું, બાવાજી, ભણે આપણા સારું સુખડી અને ગોળીઓ સારું જ કો લઈ આવ. લીમડીની પાદર ઝાડની છાંયડીમાં ચારેય જણા તડકા ગાળ્યા. ધરાઈને ખાધું પીધું, રોઢાટાણું થયું એટલે આપાએ કહ્યું, ભણે બાવાજી, હવે ઊઠ તાણી પંખણીને સાબદી કરી લે, હું માળી ટાઢીનો તંગ તાણી લઉં. હાલ હવે ઘર દીમની ગોળીઓ વેતી મૂકીએ એટલે કોઠીના પાદરમાં પારખું થઈ રહેશે. બે જણા અસવાર થયા. આપો કહે, ભણે બાવાજી, લીમડીની બજાર બહુ વખાણમાં છે. હાલ ગામ સોસરવા થઈને જોતા જાય. બરાબર ચોકમાં કાપડની એક મોટી દુકાન છે. દુકાનમાં એક છોકરો બેઠો છે. ગળામાં બે એકે એક હજારનું ઘરેણું ઝૂલું રહ્યું છે. કપાળમાં મોટો ચાલ્લો છે. પેલા પીળા જાળગવાળા લુગડા પહેરેલા છે. આપા લુણાએ બરાબર એ દુકાનના થડમાં ગોળી ઊભી રાખીને છોકરાને પૂછ્યું, શેઠ, પછેડી છે કે? છેઠે એવો ઇલકાબ મળવાથી મોઢું ભારેખમ કરી નાખીને છોકરાએ પછેડીઓ કાઢી આપી. ઘોડી પર બેઠા બેઠા પછેડી પસંદ કરી અને એની કિંમત રૂપિયા બે ફગાવીને કહ્યું, આ લે, કાગળમાં વીંટીને પછેડી લાય. પછેડી કાગળમાં વીંટી એ છોકરાએ પોતાની દુકાનના ઉબરા ઉપર ઊભો થયો અને આપાની સામે જેવો એણે હાથ લંબાવ્યો તેવો જ આપાએ એનું કાંડું ઝાલીને એને ઘોડી ઉપર ખેંચી લીધો, પોતાના ખોળામાં બેસાડી લીધો. લખીના પડખામાં એક એડી મારી અને સાદ કર્યો, ભણે બાવાજી, હાલ હાકે રાખ તાળી પંખણીને, હવે ઘોડા ભીડવાનો મજો આવશે. અરે આપા, ભૂંડી કરી કહીને બાવાએ પણ પોતાની ઘોડી ચાંપી. ખોળામાં બેઠેલ છોકરો ચીસો પાડવા લાગ્યો. ઊભી બજારે તમામ વાણિયા હાટ ઉપર ઊભા થયા અને હેઠા ઉતર્યા વિના જ બૂમો પાડવા લાગ્યા, એ જાય, ચોર જાય, વરરાજાને ઉપાડી જાય, કાઠી જાય. ગામના નગરશેઠનો દીકરો મોડબંધો વરરાજો અને વળી અંગ ઉપર બે હજાર રૂપિયાનું ઘરાણું. એ લૂંટાય તે વખતે કંઈ ગામનો રાજા છાનોમાનો બેઠો રહે કદી? કડિંગ દિન કડિંગ દિન કોઠા ઉપર મરફો થયો અને પલક વારમાં તો પાંચમો ઘોડેસવાર લૂંટનારની બે ઘોડીઓ પાછળ ચડી નીકળ્યો. પાછળ જેમ વાદળું ચડ્યું હોય તેમ વહાર ચાલી આવે છે, પણ બેય ભાઈબંધની રાંગમાં એવી એક કસેલી ગોળીઓ કે દરબારી ઘોડા પહોંચી શકે તેમ નથી.
હરણાની માફક ફાળ ભરતી ભરતીને ઘડીક વળી પારેવાની જેમ તરવર તરવર પગલાં પાડતી એ ઘોડીઓ પાંચસો ઘોડાની વચ્ચે એટલું ને એટલું અંતર રાખતી આવે છે. આપો પાછળ નજર નાખતા આવે છે. વરરાજા તો ધાકમાં ને ધાકમાં હેબતાઈને ચૂપચાપ બેઠો છે. એમ કરતાં કરતાં આપાએ જોઈ લીધું કે પાંચસો ઘોડાઓમાંથી પાંચ દસ પાંચ દસ ધીરે ધીરે ડૂકતા આવે છે અને મેં મોયલા ઘોડા થોડું થોડું અંતર ભાગતા જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી. કોઠી ગામના ઝાડવા દેખાણા. સાંજ ટાણું થવા આવ્યું. આપાએ પાછળ જોયું તો પાંચસો અસવારમાંથી માત્ર પચાસેક ઘોડા પવનની વેગ પંથક કાપતા આવે છે અને બાવાની ઘોડી પણ હજુ નથી ડૂકી. આપાને વિચાર થયો, આ તો ફોગટનો આંટો થયો. ઘોડીનું પારખું તો પડ્યું નહીં અને આ તો ગામમાં ઝાડવા દેખાણા. એક તો આ લંગોટો ડાયરામાં બેસીને. આપાને કંઈક વિચાર આવ્યો. એણે ચોકડું ડોચ્યું. લખીને તારવી. ગામ એક પડખે રહી ગયું. બાવળની કાંટેમાં ઘોડી વહેતી થઈ. બાવોજી પણ આપાને પગલે પગલે હાંકતા ગયા. પચાસ અસવારો પણ પાછળની પાછળ ચાંપતા આવ્યા. એ ઝાડની અંદર ઘોડા જાણે સંતાકૂકડી રમત રમવા લાગ્યા. દિવસ જળવળ જ રહ્યો હતો. જંગલમાં ઘોડાની ધસમાણ બોલતી હતી. ડાબલાના પડઘા ગાજતા હતા. એકાએક વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું તો સામે એક વાંકડો ચાલ્યો જાય છે અને પાછળ ચાલ્યા આવે છે પચાસ શત્રુઓ. હવે આપો લુણો ક્યાંથી છટકે? ઘોડી ટપી જાય એટલો સાંકડો એનો પટ ન હતો. આપા લુણાએ વાંકણાની ઊંચી ભેખડ ઉપરથી ઘોડીઓ વેકરામાં ઝીંકી. વાંસોવાંસ બાવાજીએ પણ પોતાની ઘોડી ઝીંકી. સામે કાંઠે નીકળવા માટે આપાએ પોતાની લખીના પડખામાં એડીનો ઘા કર્યો, પણ ભેખડની ટોચ ભટકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરાક પાછી ફરી વાર દાબી. બચ્ચા સોતી વાંદરી જેમ છલાંગ મારી જાય તેમ લખી બે જણાને ઉપાડીને સામે કાંઠે નીકળી, પણ બાવાજીની ઘોડી એક ગજું ન હતું. બીજી વાર એ ત્રીજી વારને ઘોડી ભટકાઈને પાછી પડી એટલે પછી ગભરાઈએ બાવાએ બૂમ મારી, આપા મને રાત રાખ્યો. ત્યાં તો પાછળના પચાસ ઘોડા ભખેડ ઉપરથી વખેરણમાં ખાબક્યા. બાવો કહે, હે આપા! આપા બોલ્યા, કા બણે બાવાજી, ઘોડી ભેળવી લીધી? લાવ લાવ, તારો હાથ લંબાય. બાવાએ હાથ લંબાવ્યો. આપાએ ખેંચી હાથ ઊંચો તોડી લીધો. પોતાની બેલાડે બેસાડ્યો અને પછી લખીને મારી મૂકી. થોડી વારમાં લખી અલોપ થઈ ગઈ. એને ડાબલાના પડઘા જ સંભળાતા. પચાસ ઘોડે વાંકડામાં ઊભા સમસમાયા જોઈ રહ્યા, કારણ કે સામે કાંઠે ઠેકવાની તાકાત નહોતી. પછવાડે પણ ઊંચી ભેખડ આવી ગઈ. વાંકડો વીંધીને વેકરો કૂદતા કૂદતા ઘોડેસવાર ઘણી વાર બહાર નીકળ્યા. રાત પડી. આસપાસના ગામોમાં આંટા માર્યા પણ ચોર હાથ લાગ્યો નહીં. આપાની કરામત ઉપર ધન્યવાદ વરસાવનારા ઘોડસવાર ઘોડા છોડી લીંબડી જવા માટે ચાલ્યા, પણ ઘોડા ખીલેથી એક ડગલુંય દેતા નથી. એના પગ તળવાઈ ગયેલા. અતિશય થાક લાગેલો. આપો હસવા લાગે. ઘોડેસવાર હાથ જોડીને બોલ્યા, આપા, બીજું તો કાંઈ નહીં પણ આ વરરાજાના માવતરના ખોળિયામાં અત્યારે પ્રાણ નહીં હોય. લીંબડીના રોકકળ થાતી હશે. ત્યાં ફક્ત ખબર પહોંચી જાય તો બસ. આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો એ જ લખી ફરી વાર ત્રીસ ગાઉની મજલ ખેંચીને આપા લુણાના દીકરાને લીંબડી ઉપાડી ગઈ. ત્યાં જઈને ખબર દીધા, તમારો વરરાજો સહી સલામત છે, આવતીકાલે આવી પહોંચશે. બીજે દિવસે વરરાજો હેમખેમ પહોંચી ગયા. પછી આપો લુણો બાવાજીને વારે વારે કહેવરાવતા, ભણે બાવા હાલને ઘોડિયું ભેળવીએ. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.